માસ્ટર્સ એથ્લેટિક્સ એસોસિએશન ઓફ ગુજરાતની તેતાલીસમી રાજ્ય કક્ષા માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ. આ વાત છે એવા ખેલાડીઓની કે જ્યારે લોકો સાઠ વર્ષે નિવૃત્તિ વિશે વિચારતા હોય છે, ત્યાં આ લોકો પંચ્યાસીથી પંચાણું વર્ષ ઉપર થાય ત્યાં સુધી એથ્લેટિક્સની રમતો રમી જિલ્લા, રાજ્ય અને દેશનું નામ રોશન કરે છે. એવા ખેલાડી મિત્રો છે, રમતોની શાન છે, જે બનવા જઈ રહ્યા છે ઓક્ટોબર મહિનામાં કચ્છના મહેમાન. તો સર્વે કચ્છવાસીઓને જણાવતા આનંદ થાય છે કે ભુજના લાલન કોલેજના મેદાન પર યોજવા જઈ રહી છે તેતાલીસમી માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ, જે બેતાલીસ રાજ્ય કક્ષા સ્પર્ધાઓમાં પહેલી વખત થઈ રહી છે, જેમાં ત્રીસ વર્ષથી કરીને પંચાણું પ્લસ વર્ષ સુધીના ખેલાડી મિત્રો જેવા ચારસોથી વધુ ખેલાડીઓ પાંચ પાંચ વર્ષના વય જૂથના અલગ અલગ ભાગ બની આ સ્પર્ધામાં જોડાશે. અલગ અલગ દોડ, ફેંક, ગોળાફેંક, ચક્રફેંક, ભાલાફેંક અને હથોડા ફેંક, કૂદમાં લાંબી કૂદ, ઊંચી કૂદને લંગડી, ફાળ કૂદ, વાંસ કૂદ વગેરે જેવી રમતોમાં પોતાનું કૌશલ્ય બતાવશે. જે ખેલાડીઓ તેતાલીસમી માસ્ટર્સ એથ્લેટિક્સ સ્પર્ધામાં ભાગ લેશે અને જીતશે અથવા તો સિલેક્ટ થશે, તે ખેલાડીઓ ફેબ્રુઆરીમાં દિલ્હી રાષ્ટ્રીય કક્ષાએ અને ત્યાંથી ઓગસ્ટમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડોનેશિયાનો ભાગ બની શકે છે. જેટલું થઈ શકે એટલી આ માહિતી આગળ વધારો. જે લોકો ત્રીસ વર્ષ પછી સ્પોર્ટ્સમાં કાંઈ જ નથી, એમને એક એક રમતગમતનું માધ્યમ આપના દ્વારા મળશે. માસ્ટર એથ્લેટિક્સ એસોસિએશન ઓફ ગુજરાત તેતાલીસમી રાજ્ય કક્ષા માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ યોજવા જઈ રહી છે.